નમસ્કાર મિત્રો, જેપી ડિજિટલ વર્લ્ડમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે, તમને સરસ મજાની દોરી પતંગ બતાવી દેવાની છે. નડિયાદની અંદર આવી ગયા છે આપણે ડભાણ ભાગોળ, અને એમાં આ પટેલ સ્પોટ પટેલ સ્પોટ છે, એની એક્ઝેક્ટ સામે મુકેશભાઈ ઠક્કર, એમણે સરસ મજાની પતંગો અને દોરીનું અહીંયા આગળ કામકાજ બધું શરૂ કરેલું છે. તો સરસ મજાની તમને પતંગ અને દોરી, બહુ સારામાંની પતંગો સાથે દોરી પણ પ્રીમિયમ જાતની તમને બતાવી દેવાની છે. પંજાબી સ્ટાઇલ પતંગ તમને મળી જવાની છે મિત્રો. જો આ પંજાબી સ્ટાઇલ ચરકાટી, ચરકાટી પણ સરસ તમને નવી જ બધી ફ્રેશ પતંગો જોવા મિત્રો. બે હજાર પચીસ હેપી ન્યૂ યર બે હજાર પચીસ નવી જ તમને આ પુષ્પા ટુ મુકેશભાઈ ઠક્કરના ત્યાં સરસ તમને લઈને આવી ગયા છે પટેલ સ્પોટની એક્ઝેક્ટ સામે મિત્રો. ત્યાં આગળ સરસ મજાની તમને પતંગો અને ફિરકા સરસ બતાવી દેવાના છે. જો અલગ અલગ જાતની સરસ બધા સરસ મજાની પતંગો, બધી સાઇઝની પતંગો અહીંયા આગળ મળી જવાની છે. જય મહારાજ, કેમ છો મુકેશભાઈ?
જય મહારાજ. બસ મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. આ સાંભળ્યું કે તમારે ત્યાં નવે પતંગો અને ફિરકાનું દોરીનું બધું કામ શરૂ કર્યું છે. ઉત્તરાયણનો તહેવાર એમ પણ નજીકમાં આવવા જઈ રહ્યો છે, તો શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
આવવા માટે પધારો, હોલસેલ ભાવમાં રિટેલમાં મળશે. પતંગો નવી ફ્રેશ મળશે, દોરી બી ફ્રેશ મળશે.
અને ભાવની ખાસ વાત કરજો કે દોરીને પતંગનો શું ભાવ રાખ્યો છે આપણે દોરીમાં? ખાસ કહો કે કઈ કઈ જાતની દોરી રાખી છે.
દોરીમાં આપણી જોડે બરેલી છે, રિયાસત છે, ભગવાનદાસ છે, પછી ડિસ્કોમાં બનાવેલી છે.
વાહ ભાઈ વાહ,
આ ડિસ્કોમાં છે.
ડિસ્કો છે,
ડિસ્કોમાં જોવા મિત્રો, આ મિક્સ કલર આવે બધા, આ ડિસ્કો પર બનાવેલી કલર દોરી છે.
આ એક, બે ને ત્રણ ડિસ્કોમાં છે.
વાહ ભાઈ વાહ, જો અલગ અલગ જાતની રિયાસતથી માંડીને ભગવાન દાસને બધી તમને દોરી અહીંયા આગળ, સુરતી ને બધી દોરી અહીંયા આગળ મળી જવાની છે.
આ બ્લેક છે.
જો અને બધી બરેલી દોરી છે.
આ બધી બરેલી દોરી છે.
જુઓ મિત્રો, આ બરેલી દોરી છે. અને ખાસ જો તમને સ્પેશિયલ અહીંયા આગળ શિવમ, વાહ ભાઈ વાહ, શિવમ ગોલ્ડ જુઓ મિત્રો, અઢી હજાર વારનો ફિરકો આવવાનો છે, સરસ.
આ શિવમ ગોલ્ડ છે, અઢી હજાર વાર. પછી આ શિવમ ગોલ્ડ પાંચ હજાર વાર છે.
અને પાંચ હજાર વારની છે. જો આ અઢી હજાર વાર છે પહેલી. અને આ
પછી આ ઉપર જે શિવમ છે, નવ તાર છે, બાર તાર છે.
સીએમ છે, નવ તાર છે,
વાહ ભાઈ વાહ, જો
પાંચ હજાર વાર છે.
દોરી પણ સરસ તમને અહીંયા આગળ મળી જવાની છે. વાહ ભાઈ વાહ, શિવમની તમને અલગ અલગ જાતની ગોલ્ડ, પ્રીમિયમ એ બધી જ જાતની દોરી મળી જવાની છે.
એક આ રહી બધી રીતે
પછી એક આ સાઈ પ્રીમિયમ છે
પછી વાહ ભાઈ વાહ, આ સાઈ માંજા છે.
પ્રીમિયમ છે, પાંચ હજાર વાર.
જુઓ મિત્રો, અત્યારે સૌથી વધારે જે ચાલતી હોય આ સાઈ માંજા ગોલ્ડ અને સાઈ માંજા પ્રીમિયમ.
અને આ સાઈ માજા ગોલ્ડ છે, આ પ્રીમિયમ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને ખાસ ભાવની પણ વાત કરજો તો અમારા બધા વ્યુઅર મિત્રોનો ખ્યાલ આવે કે શું ભાવ રાખેલો છે આપણે દોરીનો.
આ તમારે શિવમ જોઈશે અઢી હજાર વાર તો તમારે આવશે સાડી આઠસો રૂપિયાની, અઢી હજાર વાર.
હા, સાડી આઠસો, અઢી હજાર વાર. ઓકે,
અને આ આવશે શિવમ પાંચ હજાર વાર,
વાહ ભાઈ વાહ, પાંચ હજાર વાળા મળી જવાની તમને અને બારસો રૂપિયામાં નવ તાર.
એ તમારે આવશે બારસો રૂપિયા નવ તાર.
આ કેટલામાં આપણે
ઓકે, બહુ સરસ.
અને બાર તાર જોઈતી હોય તો સાડી તેરસો રૂપિયા.
હોલ્સ હા હા સાડી તેરસો. તો મિત્રો, હોલસેલમાં બજાર કરતાં તો બહુ હોલસેલમાં ભાવ છે અહીંયા આગળ. મુકેશભાઈના ત્યાં સરસ તમને લઈને આવી ગયા છીએ. અને સાઈ માંજા, અને સાઈ માંજાનો શું ભાવ છે આપણે મુકેશભાઈ, એની પણ થોડી વાત કરતો.
તમારે
હમ
ગાડીમાં બતાવી દઈએ તમને.
વાહ ભાઈ વાહ, ફિરકો તમને કાઢીને જોવો મિત્રો, પ્રીમિયમ દોરી આ સાઈ માંજા એટલે વધારે બહુ બહુ જૂની અને ઘણા ટાઈમથી બધા લોકોની વધારે પસંદ છે. આ
આ સાઠ આ પ્રીમિયમ છે,
પ્રીમિયમ છે સાઈ માંજા પ્રીમિયમ, નવ તાર, પાંચ હજાર વાર. જુઓ મિત્રો, અને આ દોરી એકદમ પ્રીમિયમ સારામાં સ્ટાન્ડર્ડ છે સાઈ માંજા.
સ્ટાન્ડર્ડ
વાહ ભાઈ વાહ.
જેવું શું આ દોરી
<laughs> આ સાઈ માંજા છે એનો શું ભાવ છે?
સો રૂપિયા. આ સાઠ ગોલ્ડ છે તેરસો રૂપિયા
તેરસો રૂપિયા, બરોબર,
તેરસો રૂપિયા.
અને આ આવશે સાડી બારસો.
સાડી બારસો. તો સાઈ માંજાનું પણ બહુ સરસ હોલસેલમાં જ મિત્રો તમને અહીંયા આગળ બધી વસ્તુ મળી જવાની છે. સાઈ માંજા અઢી હજાર વાર, પાંચ હજાર વાર બધી તમને અહીંયા આગળ મળી જશે. શિવમ, શિવમની પણ સરસ બ્રાન્ડવાળી દોરી તમને સરસ મળી જવાની છે. બધી સુરતથી બધી અહીંયા આગળ મંગાવેલી છે. વાહ ભાઈ વાહ, શિવમની અને સાઈ માંજાની. હવે એના સિવાય બીજી કઈ દોરી છે એ
એ મહેશ નરેશ છે પાંચ હજાર વાર તમારે નવસો પચાસ.
જો મિત્રો, મહેશ નરેશ મહેશ નરેશની જે બહુ વર્ષો જૂની દોરી બહુ ફેમસ છે, એ પાંચ હજાર વાર મળી જવાની છે તમને
નવસો પચાસ.
નવસો પચાસ નવસો પચાસ રૂપિયામાં, હોલસેલ ભાવ જ છે.
હમ
વાહ ભાઈ વાહ. તો મિત્રો સરસ જગ્યાએ તમને લઈને અઢી હજાર વારમાં સાડી સાડી છસો.
અને અઢી હજારમાં સાડી છસો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. હવે સરસ તમને દોરીની વાત કરી દીધી.
આ પતંગનો ભાવ
હવે તમને સરસ દોરી બતાવ્યા પછી તમને સરસ પતંગો બતાવી દઈએ મિત્રો. વાહ ભાઈ વાહ. પતંગોનો શું ભાવ રાખ્યો છે એની પર થોડી વાત કરી દો.
આ એકસો વીસ રૂપિયા.
આ બધી છે એકસો વીસ રૂપિયા.
હા, આ સુધી એકસો વીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ. જો મિત્રો તમને બધી નવી જ પતંગો મળી જવાની છે અહીંયા આગળ, ફ્રેશ ચીલ ઢાલ જોઈ લો. આ ચીલ છે, આ ઢાલ છે, બધા રંગીન બધા, એવું નહીં કે સફેદ કલરમાં જ, તમને અલગ અલગ રંગીન
રંગીન ઝીલ.
આ ખંભાતી દોઢસો રૂપિયા,
કાગળમાં મળી જવાની છે. આ જો ખંભાતી છે મિત્રો, એ દોઢસો રૂપિયાની તમને મળી જવાની છે એક કોડી, એટલે વીસ પતંગો દોઢસો રૂપિયાની મળી જવાની છે ખંભાતી. જોવા મિત્રો, વાહ ભાઈ વાહ, સરસ સરસ જગ્યાએ તમને લઈને આવી જાય મુકેશભાઈના ત્યાં.
એનાથી મોટી સાઈઝ સાડી વીસ, બસોની કોળી.
અને આ ખંભાતી જ છે, આ બસોની કોડી છે, એ ખંભાતી જ છે, પણ સાઇઝ મોટી મળશે મિત્રો તમને. જો બસો રૂપિયાની એક કોડી મળી જવાની છે તમને, વીસ પતંગો બસો રૂપિયાની.
આ એનાથી સાઈઝ મોટી પણ રંગીન પ્રિન્ટ છે,
રંગીન પ્રિન્ટ છે.
અઢીસો રૂપિયા.
અઢીસોની કોળી છે.
વાહ ભાઈ વાહ, પ્રિન્ટ પણ અલગ છે, રંગીન કાગળ છે ને એ પણ સરસ. તમને અઢીસોની કોડી, આખી વેરાયટી જ અલગ છે, અઢીસોની કોડી મળી જવાની છે તમને મિત્રો.
નવી વેરાયટી આખી.
જુઓ, વાહ ભાઈ વાહ. હવે આ તો થઈ બધી, હા રેક આ પંજા પર આવશે કેમ કે, વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો,
પછી આ આવશે પંજા પર આવશે એકસો એંસીની પાંચ. આ છે બિગ સાઈઝ, લંબુ આવે, તમારે ચગાવવામાં પણ મજા આવે તમને.
બરોબર મોટી સાઈઝની પતંગ તમને મળી જવાની જુઓ મિત્રો.
એક બીજી છે, આ મોટી છે.
અને આ એનાથી પણ મોટી સાઈઝ છે. મુકેશભાઈ આનો શું ભાવ છે એ પણ અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવો.
ત્રણસોનો પંજો, ત્રણસોની પાંચ.
આ ત્રણસોની પાંચ પતંગ આવશે,
હા, પાંચ
આ બંને બતાવો ને, હાથમાં રાખીને બતાવો.
કેમ કે એકદમ બહુ મોટી સાઈઝની, કેમ કે ફૂલ સાઈઝ છે જો મિત્રો પતંગ. વાહ ભાઈ વાહ, ઓહો,
ફૂલ સાઈઝ આવે પંજો.
ફૂલ સાઈઝ પંજો. આ ત્રણસો રૂપિયાનો પાંચ પતંગ, ત્રણસો રૂપિયાનો પંજો મળી જવાનો છે મિત્રો તમને.
ત્રણસોની પાંચ. બીજી બતાવો જોડે.
વાહ ભાઈ વાહ. અને એની સાથે ચરકાટી, એટલે મતલબ પ્લાસ્ટિકમાં પણ તમને મળી જવાનું.
આ બીજી આવે
વાહ ભાઈ વાહ, જો અલગ અલગ પ્રિન્ટમાં વેલેન્ટાઇન ડે, સરસ સરસ. આ આપ આનો શું ભાવ છે?
ત્રણસોની
એ
ત્રણસો રૂપિયા.
પાંચ.
પણ ત્રણસોની પાંચ નંગ મળી જવાની છે.
આ પાછળ જે વોલ પર બે દેખાય છે એ ચારસોની પાંચ.
હા, આ ચારસોની પાંચ છે જો, એનાથી પણ ફૂલ સાઇઝ, સાડી બાવન સાઇઝ અને ફૂલ સાઇઝ છે જો મિત્રો.
એનાથી પણ મોટી સાઈઝ છે, બાવન સાઈઝ કહેવાય, સાડી બાવન સાઈઝ કહેવાય, ફૂલ સાઈઝ, ફૂલ સાઈઝ છે.
વાહ ભાઈ વાહ. અને આ
એ સિવાય આ બીજી પંજાબ સ્ટાઇલમાં છે એ સાડી ત્રણસોની પાંચ.
હા પંજાબ સ્ટાઇલ છે જો મિત્રો, આ પંજાબ સ્ટાઇલ બહુ અલગ અલગ જાતની વેરાયટી તમને મળી જવાની છે.
આ આ મોટી સાઈઝ
મુકેશભાઈના ત્યાં સરસ લઈને આવી ગયા છે. એડ્રેસની ફરી વાત કરી દઉં તો નડિયાદ મેડિકલ સ્ટોરની બાજુમાં જ અને પટેલ સ્પોર્ટની એક્ઝેક્ટ સામે,
એક આ સાઈઝ મોટા મોટી
ફૂલ બિગ સાઇઝ જો મિત્રો.
આ ચારસોની પાંચ.
ચારસો ની પાંચ.
આ ચારસો રૂપિયાની પાંચ નંગ મળી જવાની તમને, ફૂલ સાઇઝ.
ચડાવવામાં બહુ મજા આવે.
હવે આના માટે દોરી કઈ વાપરવાની એની પણ થોડી વાત,
બાર તાર
બાર તાર.
બાર તાર
બાર તાર વાપરવાની. એ દોરી પણ મિત્રો અહીંયા આગળ તમને મળી જવાની છે, કેમ કે મોટી સાઇઝની પતંગ હોય તો એને ચગાવવા માટે દોરી પણ બહુ હેવી વાપરવી પડે, તો એ બાર તારની દોરી પણ આપણે મળી જવાની છે.
મળી.
બાર તારની દોરીનો શું ભાવ છે અઢી હજાર વારનો? એ પણ તો ચોક્કસ વધી જાય.
હવે અત્યારે તો સારી તેજી આવે તો દોરીનો ભાવ વધી બી શકે છે, ઘટી બી શકે છે.
ચોક્કસથી મિત્રો મિત્રો મુલાકાત લેવા જેવી જગ્યા છે. અહીંયા આગળ એક વખત ચોક્કસથી અચૂક મુલાકાત લેજો તમે. પતંગ દોરીની ખરીદી કરતા પહેલાં મુકેશભાઈના ત્યાં ચોક્કસથી મુલાકાત લેજો. નડિયાદ મેડિકલની એક્ઝેક્ટ બાજુમાં અને પટેલ સ્પોટની એક્ઝેક્ટ સામે, ડભાણ ભાગોળ. તો ચોક્કસથી વહેલા પધારજો મિત્રો. જોઈ લો, સરસ મજાની તમને દોરી અને પતંગો બધી હોલસેલના ભાવમાં જ અહીંયા આગળ બધી મળી જવાની છે.
પછી દોરીમાં તેજી આવે તો હોલસેલના ભાવે ખોરતા નહીં. અત્યારે આવો તો હોલસેલના ભાવે મળે.
અને મુકેશભાઈ, એક વખત ફરીથી એડ્રેસ અને ટાઈમિંગ અમારા ખાસ અમારા બધા વ્યુઅર મિત્રો.
ટાઈમિંગ સવારે સાડા નવથી ખુલી જાય તો રાતે સાડા બાર લગી.
હા, વાહ ભાઈ વાહ. અને એડ તે તારી આખી રાત ચાલુ રહેશે દુકાન?
એમાં તેર તારીખ આખી રાત. હા, સવારે સાત વાગે ખુલી જશે.
વાહ ભાઈ વાહ. અને છેક રાત આખી રાત ચાલુ, એટલે ચૌદમી તારીખ ઉત્તરાયણની સવાર સુધી તમને અહીંયા આગળ પતંગ દોરી મળી જશે.
હા, સવારે સુધી મળશે આખી રાત.
અને એડ્રેસની એક ફરી વાત કરી દો અમારા બધા વ્યુઅર મિત્રો સાથે.
એડ્રેસ પટેલ સ્પોર્ટની સામે, નડિયાદ મેડિકલ સ્ટોરની બાજુમાં,
હમ ડભાણ ભાગોળ.
ડભાણ ભાગોળ.
જય મહારાજ.
જય મહારાજ.
પચીસ
મુકેશભાઈ, આ કઈ દોરી છે?
આ બરેલી છે.
બરેલી દોરી. વાહ ભાઈ વાહ. જો મિત્રો, તમને ખોલીને બતાવી દઈએ. વાહ ભાઈ વાહ, જોરદાર.
ચડાવશો કરશો પછી તમને પતંગ
અને કેટલા તારમાં છે અને કેટલા વારની છે એ પણ કહેજો ખાસ.
આ તમારા આવશે નંગ, આ કોન ઉપર આવશે.
અચ્છા,
એક રીલ, બે રીલ, ત્રણ રીલ એ ટાઈપમાં આવે. આની અંદર રીલ ઉપર હોય.
બરોબર. હમ હમ
પાંચ રીલ હોય એટલે પાંચ હજાર વાર થાય, બે રીલ હોય એટલે બે હજાર વાર થાય, એક રીલ હોય તો એક હજાર વાર થાય.
બરોબર. ઓકે. જો મિત્રો, સરસ મજાની દોરી તમને બતાવી દેવાની છે બરેલી. વાહ, બધી સુરતનો માલ મિત્રો એવું.
બે લઈ લો ને, બે આગળ પડશે.
વાહ ભાઈ વાહ.
બે હજાર તો દસ પતંગ ગણાય યાર ભાઈ તમારા.
ખરાબ નહીં આલું, ખરાબ
પણ જો મિત્રો, એકે છપ્પન દોરી તમને બતાવી દેવાની. વાહ,
ચરકાડી માતા કઈ જોઈએ? કાર્ટૂન વાળી જોઈએ કે પિક્ચર વાળી જોઈએ કે કઈ જોઈએ?
જા ભાઈ, પુષ્પા જોઈએ બે હજાર પચીસ છે, એ એ પૂરી કાઢી આલો.
જો આવી રીતે કાર્ટૂન છે.
આવી જાય બે હજાર પચીસ.
બોલવાનું હો ને.
ના ખબર પડે તો અહીં જોઈ લે, ચલણ કાઢી આપો.
વાહ ભાઈ વાહ.
જે ગમે જોઈ લે.
રંગીન છે ડિસ્કો.
આ પાંચ હજાર પાંચ હજાર વાર છે.
આ પાંચ હજાર વાળી,
ડિસ્કો.
હા, ડિસ્કો.
વાહ ભાઈ વાહ, ડિસ્કો દોરી જો, એકે છપ્પન દોરી છે મિત્રો, જુઓ.
બધા કલર આવે. હા, બધા કલર આવી જાય.
વાહ ભાઈ વાહ, એકે છપ્પન.
એક પતંગથી નવ પેચ કપાય.
પાંડાની સરસ દોરી તમને બતાવી દઈએ. જુઓ મિત્રો, મુકેશભાઈના ત્યાં લઈને આવી ગયા છે તમને વર્ધમાન પાંડા. અને આ છે, આ કેટલા વારની છે મુકેશ?
ત્રણ હજાર વાળી,
ત્રણ હજાર વાર. વાહ ભાઈ વાહ. અને એનો ભાવ શું છે મુકેશભાઈ?
આ એક હજાર પચાસ.
એક હજાર પચાસ. વાહ ભાઈ વાહ, સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે મુકેશભાઈના ત્યાં. સરસ તમને દોરી પતંગ માટે સારી એકદમ સરસ જગ્યાએ તમે ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો.